ગોંડલની અંદર એક છોકરાની હમણાં હત્યા થઈ ગઈ. આ છોકરાને માર્યો, એની પહેલા એક દલિત સમાજના છોકરાને માર્યો.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગોંડલમાં જે રાજકુમાર જાટનો કેસ ચાલ્યો હતો, આ ઉપરાંત જે દલિત યુવકની સાથે મારામારીની જે ઘટના બની હતી, તો મિત્રો આ સમગ્ર ઘટનાને લઈને ગોપાલ ઇટાલિયાએ શું કીધું તે ચાલો વિડીયોમાં આપણે જોઈએ.
બુલડોઝર તો ચાલશે જ, આમ થશે જ, તેમ થશે જ. મોકલભાઈ તારું બુલડોઝર ગોંડલમાં, જો તારામાં તારા બુલડોઝરમાં દમ હોય તો. ગોંડલની અંદર એક છોકરાની હમણાં હત્યા થઈ ગઈ. આ છોકરાને માર્યો, એની પહેલા એક દલિત સમાજના છોકરાને માર્યો.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે ગોપાલ ઇટાલિયા જે ગોંડલમાં જે ઘટના બની હતી, રાજકુમાર જાટ નામના યુવકની જે શંકાસ્પદ રીતે જે ડેડ બોડી તેમની મળી હતી અને જે આખો કેસ ચાલ્યો હતો અને આ ઉપરાંત એક દલિત યુવક સાથે જે મારામારીની ઘટના બની હતી, તો મિત્રો આ મામલે ગોપાલ ઇટાલિયાએ શું કીધું તે તમે આગળ વિડીયોમાં જોયું. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું કે ગોપાલ ઇટાલિયા છે તે ગૃહમંત્રી હર્ષ સંઘવીની નકલ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. તો મિત્રો, ગોપાલ ઇટાલિયાનું કહેવું એવું છે કે આ જે ઘટના બની તો એમાં મિત્રો જે દોષી છે એમની સામે ફૂલડોઝર કેમ નથી ચાલતું, એવું મિત્રો ગોપાલ ઇટાલિયાએ સવાલ કર્યો હતો હર્ષ સંઘવીને. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને એવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, માત્ર 2 સેકન્ડનો સમય લાગે છે વિડીયોને લાઇક કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા, તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.